પંદર ઓક્ટોબરને સમગ્ર વિશ્વમાં ગ્લોબલ હેન્ડવોશ ડે તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે પાટણમાં આ દિવસની ઉજવણીના ભાગરૂપે જનરલ હોસ્પિટલ ખાતે હોસ્પિટલ સ્ટાફ, દર્દી અને નગરજનોને હેન્ડવોશના સ્ટેપ શીખવાડી હેન્ડવોશની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.
વર્ષ બે હજાર આઠમાં હેન્ડવોશની ઉજવણીની શરૂઆત વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા કરવામાં આવી હતી. ત્યારથી દર વર્ષે પંદર ઓક્ટોબરના રોજ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. હાલમાં કોરોનાની મહામારી ચાલી રહી છે, ત્યારે આ રોગથી બચવાના કારગત ઉપાયોમાં માસ્ક, સામાજિક અંતરની સાથે હેન્ડવોશનો પણ સમાવેશ થાય છે. પાટણમાં રોટરી જેવી સામાજિક સંસ્થાઓએ આ દિવસની ઉજવણી વર્ષો પહેલા શરૂ કરી હતી અને શાળામાં પણ હેન્ડવોશના સ્ટેન્ડ મૂકવામાં આવ્યા હતા. નોંધનીય છે કે હેન્ડવોશ જેવી સામાન્ય દૈનિક ક્રિયાથી આપણે આંતરડા, પેટ અને શ્વસન ક્રિયાના પચીસથી પચાસ ટકા રોગો સામે રક્ષણ મળે છે.
કાર્યક્રમમાં અમારી રોટરી જેવી સંસ્થાઓ પણ અવારનવાર સ્કૂલોનામાં જઈ અને હેન્ડ વોશિંગ સિસ્ટમ પણ મૂકેલા છે, સાબુ, નેપકિન પણ આપેલા છે. સરકાર દ્વારા પણ બાળકોને હાથ કઈ રીતે ધોવા રોજિંદી જીવનમાં એની ટેવ પાડવાની પણ શરૂઆત થઈ ગયેલી છે. તો આજના તબક્કે નિર્માણ ટીવીના માધ્યમથી આપણે સૌ સંકલ્પ કરીએ કે રોજિંદી આપણી જે ટેવ છે, જીવનની જે રૂટીન છે, એમાં હાથ ધોવાની ટેવને આપણે બરાબર રીતે અપનાવીએ. Thank you.
આજ તારીખ પંદર ઓક્ટોબર બે હજાર વીસના રોજ જ્યારે ગ્લોબલ હેન્ડ વોશિંગ ડે તરીકે ઉજવણી કરી રહ્યા છીએ અને તેનું થીમ છે હાઇજીન ફોર ઓલ. એના સંદર્ભમાં આજે જનરલ હોસ્પિટલ પાટણ ખાતે ત્યાંના ઇન્ચાર્જ આર આરએમઓ ડૉક્ટર દિવેશભાઈ પટેલ અને તમામ કન્સલ્ટન્ટ અને જનરલ હોસ્પિટલનો સ્ટાફ અને મારા તાલુકા હેલ્થ કચેરીના તમામ કર્મચારીઓ હાજર રહ્યા હતા. અને અમે જે આજે શપથ લેવાની હતી, સ્વચ્છતા બાબતની શપથ અને કોવિડ કોરોના પાન્ડેમિકનો જે રોગચાળાના રોકવા માટે જે આઈસી કરવાની છે અને જે કંઈ પગલાં લેવાના છે એની એક શપથ લીધી હતી. અને તમામને અમે તમામ નગર નગરજનો અને તાલુકાના તમામ નાગરિકોને બી એક એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે હવે કોવિડને રોકવો હોય તો ત્રણ ચાર વસ્તુ જ અગત્યની છે કે જ્યારે બી કોઈ વ્યક્તિથી તમે મળો ત્યારે માસ્ક પહેરેલું હોવું જોઈએ, બે વ્યક્તિ વચ્ચે છ ગજનું છ મીટરનું અંતર હોવું જોઈએ અને વારંવાર વારંવાર હાથ વોશ કરવા જોઈએ, તો જ હવે કોરોનાથી બચી શકાશે. બાકી કોરોનાથી બચવું મુશ્કેલ છે.
પાટણ આરોગ્ય વિભાગ દ્વારા હાઇજીન ફોર ઓલની થીમ દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હેન્ડવોશની પ્રોપર પદ્ધતિનું નિર્દેશન કરવામાં આવ્યું હતું. તેમજ હેન્ડવોશ પ્રત્યે લોકો જાગૃત બને તેને જીવનમાં રોજિંદી ટેવ તરીકે અપનાવવાની પણ અપીલ કરવામાં આવી હતી. નોંધનીય વાત તો એ છે કે તાજેતરમાં રાજ્ય સરકારે સામૂહિક હેન્ડવોશનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં પાંચ લાખ મહિલા કિશોરીઓએ ભાગ લઈ અને વિશ્વ વિક્રમ નોંધાવ્યો હતો. ત્યારે GTPL પણ તમામ દર્શકોને આજના આ ખાસ દિવસે અપીલ કરી રહ્યું છે કે પ્રત્યેક લોકો પોતાના હાથ સ્વચ્છ રાખે અને સ્વસ્થ રહે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે આજે પાટણની સિવિલ હોસ્પિટલમાં પણ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને જે કહી શકાય કે જે મેડિકલ સ્ટાફ છે તેમજ દર્દીઓ છે, નગરજનો છે, તમામને એક પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી કે હાથની સફાઈ એ જીવનનો અમૂલ્ય ભાગ છે. કહી શકાય કે હાથની ધ્યાનથી સફાઈ કરવાથી અનેક બીમારીઓથી છુટકારો મળી શકે છે અને એના કારણે જ આજે આ દિવસની સમગ્ર વિશ્વ ઉજવણી કરી રહ્યું છે. Nirav Chakravarti, Nirman news, Patan.